હવે આપ સાંભળશો દીવ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા છે ભારતી રાવલ. દીવ ખાતે લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષોના ઉમેદવારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. દમણ અને દીવની એક બેઠક છે, જેમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, અપક્ષ ઉમેદવાર થઈ કુલ સાત જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યો છે, જેમાંથી ત્રણ ઉમેદવારોની વચ્ચે રસાકસી જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ અહીં લાલભાઈ પટેલને સતત ચોથી વાર ટિકિટ આપી છે. લાલભાઈ પટેલે દમણ ખાતે તેમનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ત્યારબાદ તેઓએ ફરીથી દીવમાં પણ ભવ્ય રેલી સાથે કલેક્ટર કચેરીમાં તેમનો ઉમેદવારી પત્ર નોંધાવ્યો હતો. તો અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલ પણ અહીં ઘર ઘર જઈને ચૂંટણી સભાઓ સંબોધી રહ્યા છે. દીવ દમણ ખાતે કોંગ્રેસ પાર્ટીનું અસ્તિત્વ નહિવત જોવા મળ્યું છે. કોંગ્રેસના કેતનભાઈ પટેલ દમણ દીવની લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે, પરંતુ તે હજી સુધી દીવ સુધી પહોંચ્યા જ નથી. એટલે આપણે આમ જોવા જઈએ તો દમણ દીવની લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના લાલુભાઈ પટેલ તથા અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલ વચ્ચે જંગ ચાલી રહી છે તેવું લાગી રહ્યું છે. હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે દમણ દીવની સીટ પરથી કોણ બાજી મારશે. આગામી ત્રીસ તારીખથી દીવ ખાતે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કેતન પટેલ પ્રચાર પ્રારંભ કરશે. દમણ દીવ પ્રશાસન દ્વારા પણ ચૂંટણીના મતદાન મથકો પર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. દીવ પ્રશાસન દ્વારા દરેક મતદાન મથકો પર લોકોને મતદાન આપવા માટે કોઈ અસુવિધાનો સામનો ન કરવો પડે તે માટે પાણી, મંડપ જેવી અનેક સુવિધાઓ કરવામાં આવી રહી છે. ચૂંટણીઓ માટે ઉમેદવારો જેમ પ્રચાર કરી રહ્યા છે તે રીતે દીવ પ્રશાસન માટે પણ મતદારોમાં જાગરૂકતા લાવવા માટે નુક્કડ નાટક તથા દીવની વિવિધ શાળાઓમાં જઈને પ્રશ્નોત્તરીના માધ્યમથી વિદ્યાર્થીઓને પણ મતદાન જાગૃતિ અંગે જાણકારી અપાઈ રહી છે. જે રીતે લોકશાહીનો પર્વ ધામધૂમથી ઉજવવાની તૈયારી થઈ રહી છે, આ માહોલમાં દીવમાં હિન્દુ, મુસ્લિમ તથા ખ્રિસ્તી સમુદાયના લોકો તેમના પર્વની ઉજવણી કરી. દીવ ખાતે હિન્દુ સમાજ દ્વારા રામનવમી તથા હનુમાન જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. રામનવમીના દિવસે સમગ્ર દીવ રામમય બન્યું હતું અને પૂરા દિવસ દરમિયાન મહાઆરતી, મહાપૂજા, ભજન કીર્તન, પાલખી યાત્રા, પદયાત્રા વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. તો હનુમાન જયંતિ પ્રસંગે દીવ જિલ્લાના નાગવા તથા ઘોઘલા જેટી પર કષ્ટભંજન ગ્રુપ દ્વારા કેક કાપી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. દીવના પટેલવાડી ખાતે ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ હનુમાન જયંતિના દિવસે હનુમાનજીની મૂર્તિની સ્થાપના પણ કરાઈ હતી. દીવના હાટકેશ્વર મંદિર ખાતે પણ હાટકેશ્વર મહાદેવના જન્મોત્સવની તથા ગુડી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દીવ ખાતે હોળી ધૂળેટીની પણ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી થઈ. હોળીના દિવસે લોકોએ હોળિકા દહન કરી ધાણી, ખજૂર, ટોપરું, નારિયેળ વગેરેથી હોળીનું પૂજન કર્યું હતું.
આપ સાંભળી રહ્યા હતા દીવ જિલ્લાનો સમાચાર પત્ર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.